તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અનંત અંબાણી જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા તેમણે હાલમાં પૂર્ણ કરી છે. તો મિત્રો, એ દરમિયાન તેમને માલધારી સમાજ દ્વારા સોનાની પાઘડીથી તેનું સન્માન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે માલધારી સમાજમાં પાઘડીનું અનેરું મહત્ત્વ રહેલું છે. જે ખાસ વ્યક્તિઓ હોય છે એમને તેઓ પાઘડીથી સન્માનિત કરતા હોય છે. તો મિત્રો, એવામાં અત્યારે અનંત અંબાણીને પણ માલધારી સમાજ દ્વારા આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સોનાની પાઘડી પહેરાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે. તો મિત્રો, હાલમાં અનંત અંબાણીએ જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા પૂર્ણ કરી છે. તો મિત્રો, રામનવમીના દિવસે તેઓ દ્વારકા પહોંચ્યા હતા અને ત્યાં ભગવાન દ્વારકાધીશના તેમણે દર્શન કર્યા હતા. આ ઉપરાંત તેમના પરિવારજનો પણ ત્યાં હાજર રહ્યા હતા, જેમ કે તેમના માતા નીતા અંબાણી તેમજ તેમના પત્ની પણ તેમની સાથે આ યાત્રામાં જોડાયા હતા. અને રામનવમીના દિવસે તેઓએ આ યાત્રા પૂર્ણ કરી હતી અને ભગવાન શ્રી કૃષ્ણના તેમણે દર્શન કર્યા હતા. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.